બેન બેન મારો શામળિયો વરરુડો લાગે. બેન બેન શામળિયો વરરુડો લાગે. અરે મેં તો અમરનો ચૂડલો ફેરો મારી બેન, બેન બેન મારો શામળિયો વરરુડો લાગે. હે બેન બેન મારો શામળિયો વરરુડો લાગે. હે હરે હું તો નિત્ય ગોકુળમાં જાતી, હરે હું તો નિત્ય ગોકુળમાં જાતી, હરે હું તો જશોદાના નાથને કહેતી, હરે હું તો જશોદાના નાથને કહેતી, હરે હું તો ગોકુળના નંદને, હરે હું તો નંદ કુંવર માની લેતી મારી બેન, બેન બેન મારો શામળિયો વરરુડો લાગે. બેન બેન મારો શામળિયો વરરુડો લાગે. હે હરે હું તો નિત્ય જમનાજી મનાતી, હરે હું તો નિત્ય જમનાજી મનાતી, હરે હું તો ગાજરીને માને કહેતી, હરે હું તો ગાજરી માને કહેતી, હરે હું તો વાલાને વર માની લેતી મારી બેન, બેન બેન મારો શામળિયો વરરુડો લાગે. હે બેન બેન મારો શામળિયો વરરુડો લાગે. હરે તને વાટે એક લડી જાણતી, હરે વાટે એક લડી જાણતી, હરે મારી નવર સુંદડી તાણી, હરે મારી નવરંગ સુંદડી તાણી, હરે મારી મોતીઓની માળા તોડી નાખી મારી બેન, બેન બેન મારો શામળિયો વરરુડો લાગે. હે બેન બેન મારો શામળિયો વરરુડો લાગે.